કચ્છ હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મોરબીથી કચ્છ જવાનો નેશનલ હાઈવે પાણીમાં ડૂબી ગયો છે. નેશનલ હાઈવે પર 3.5 ફૂટ સુધી પાણી ભરાયા છે. હાઈવે પાણીમાં ડૂબતા જ વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ટ્રક સહિત કેટલાક વાહનો પાણીમાં ફસાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, મોરબી કચ્છ હાઈવે જે છે એ પાણી પાણી થઈ રહ્યો છે. લોકો જરા કચ્છ જઈ રહ્યા છે તો કચ્છથી અમદાવાદ તરફ આવી રહ્યા છે, તો જે રસ્તો આવે છે માળિયા કચ્છનો ત્યાં પાણી પાણી છે, તો લોકો સાવધાનીથી જાય અથવા ન જાય જો ઇમરજન્સી કામ ન હોય તો. આ પરિસ્થિતિ છે. હિમાંશુ અમારી સાથે જોડે છે. હિમાંશુ, આ સતત વરસાદ છે, શું પરિસ્થિતિ છે હાલમાં હાઈવેની?
જી જનક, આપને જણાવી દઉં કે જે મોરબી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે જે માળિયા પાસે ખીરઈ ગામ પાસે ચોમાસામાં જયારે ભારે વરસાદ હોય ત્યારે પાણી આવી જતું હોય છે, તેવી જ રીતે આજે મચ્છુ બે ડેમના જે સવારે 30 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા અને તેના કારણે જે મોટો જળ જથ્થો મચ્છુ નદીમાં છોડવામાં આવ્યો અને તે મચ્છુ નદીના પાણી હાલમાં નેશનલ હાઈવે રોડ ઉપર ફરી વળ્યા છે. અને ખીરઈ ગામ પાસે જે નેશનલ હાઈવે પસાર થાય છે ત્યાં નેશનલ હાઈવે રોડ ઉપર અંદાજે 3.5 થી 4 ફૂટ જેટલું પાણી અત્યારે વહી રહ્યું છે. અને આ જે પાણી છે તે અચાનક આવી ગયું હતું અને ત્યારે જે વાહનો પસાર થતા હતા તે પૈકી એક ખટારો અને અન્ય એક વાહન, બે વાહન તેમાં ફસાયા છે, જેમાંથી અન્ય વાહન હતું તેમાં બેઠેલા વ્યક્તિને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવેલ છે. જો કે ખટારાની અંદર જે બે વ્યક્તિઓ હતા તે ખટારામાંથી નીચે ઉતર્યા ન હતા, જેથી કરીને હાલમાં તે લોકો પાણીના પ્રવાહ વચ્ચે ખટારાની ઉપર ચડીને પોતાનો જીવ બચાવીને બેઠેલા છે તેવું જાણવા મળી રહ્યું છે. અને આ અંગેની જાણ થતા મોરબી માળિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે પણ જરૂરી તકેદારી રાખવા માટે અધિકારીઓને સૂચના આપી છે. બંને બાજુથી વાહનોની અવરજવર બંધ કરાવી દેવામાં આવી છે અને ખાસ કરીને કચ્છ બાજુથી આવતા કે જતા લોકોને માળિયા-કચ્છ હાઈવેના બદલે રાધનપુર બાજુના હાઈવે ઉપરથી જવા માટે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ તથા કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ દ્વારા અપીલ કરવામાં આવી છે.
જી
અને હાલમાં માળિયા તાલુકાના લગભગ ચારેક ગામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને ત્યાં લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. આવી માહિતી પણ અધિકારીઓ પાસેથી જાણવા મળી રહી છે.
બિલકુલ બિલકુલ, આભાર હિમાંશુ. હાલમાં જે ખબર આવી છે, માળિયાના 4 જેટલા ગામો પાણીમાં ગરકાવ છે. આ જે રીતે વરસાદ છે, હાઈવે પણ પાણીમાં ડૂબી ગયો છે. કચ્છથી અમદાવાદ જવા માટે સામખિયાળી માળિયા નેશનલ હાઈવે બંધ કરી દેવાયો છે. 36 કલાક માટે માળિયાનો રસ્તો બંધ કરાયો છે. એક મોટી ખબર, 36 કલાક માટે માળિયાનો રસ્તો બંધ કરી દેવાયો છે. મોરબીના મચ્છુ ડેમના 32 દરવાજા ખોલાતા જ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. અમદાવાદ, રાજકોટ, જામનગર જતા તમામ વાહનોને રાધનપુર હાઈવે પર ડાયવર્ઝન આપી દેવાયું છે. ઇમરજન્સી સિવાય ઘરની બહાર ન નીકળવાની અપીલ છે. પૂર્વ કચ્છ પોલીસે પ્રજાહિતમાં આ સંદેશો આપ્યો છે. સાંસદ વિનોદ ચાવડાએ પણ લોકોને આ અપીલ કરી છે. તો જરા ધ્યાનથી, જો ઇમરજન્સી ના હોય તો લોકો ઘરમાં જ રહે.
હું વિનોદ ચાવડા, સાંસદ કચ્છ મોરબી. આપ જોઈ રહ્યા છો કે અતિ ભારે વરસાદના કારણે ખૂબ જ્યારે વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે મચ્છુ ડેમના દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેના કારણે માળિયા અને મેન જે આપણો હાઈવે છે એના ઉપર પાણી પહોંચવાની સંભાવના છે. ત્યારે પૂર્વ કચ્છ પોલીસે એક અપીલ કરી છે અને એમણે કીધું છે કે 36 કલાક સુધી આપણે કચ્છથી બહાર જવું હોય અથવા કચ્છથી કચ્છ તરફ આપણે આવવું હોય તો વધારેમાં વધારે આપણે સામખિયાળીથી રાધનપુરવાળા મેન હાઈવેનો ઉપયોગ કરીએ એવી હું પણ આપ સૌ કચ્છની પ્રજાજનો અને જનતાને સૌને અપીલ કરું છું.